આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ ગુજરાતના લગભગ 70 વિદ્યાર્થીએ JEE mains 2025 સત્ર 1માં ઉજવણી કરી, જેમાં અમદાવાદના 36 વિદ્યાર્થી 99 પર્સન્ટાઇલ અને તેથી વધુ સાથે તેજસ્વી થયા. અમદાવાદના 36 વિદ્યાર્થીઓએ 99 પર્સન્ટાઇલ અને તેથી વધુ સ્કોર કર્યો. અમદાવાદ, 12 ફેબ્રુઆરી 2025. પરીક્ષા તૈયારી સેવાઓમાં રાષ્ટ્રીય આગેવાન આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડે JEE mains 2025 સત્ર 1માં ગુજરાતના વિદ્યાર્થીઓની ઉલ્લેખનીય સિદ્ધિની જાહેરાત કરી છે.
11thથી જ આ આકાશના સ્ટડી મટીરિયલ્સ અને આકાશના ટેસ્ટ સિરીઝ. દર 11thમાં સ્ટાર્ટિંગમાં તો મહિને એકાદ એકાદ જ ટેસ્ટ હોતી હતી, દર મહિને એકાદ ટેસ્ટ, જે મહિનામાં થયા, જે મહિનામાં જે ચેપ્ટર્સ ચાલ્યા એ, અને એ ઇનફ હતી 11th માટે. 12thમાં બી, 12thમાં તો પછી દર 10 દિવસે એકાદ ટેસ્ટ થવા લાગી. એ બી એ બહુ જ સારી રીતે ઇનફ હતી. સ્ટડી મટીરિયલમાં આકાશનું સ્ટડી મટીરિયલનું ગુજરાતી ટ્રાન્સલેશન પરફેક્ટ હતું. મેં બીજા ઇન્સ્ટિટ્યૂટના જોયા હતા સ્ટડી મટીરિયલ્સ, બટ ટ્રાન્સલેશનની કોઈ જ વાત નથી એમાં. આકાશના સ્ટડી મટીરિયલમાં ક્વેશ્ચનનું લેવલ અને ટ્રાન્સલેશન બંને બહુ સારું.
ગુજરાતના આશરે 70 વિદ્યાર્થીઓ, જેમાંથી 36 અમદાવાદના છે, 99 પર્સન્ટાઇલ અને તેથી વધુ સ્કોર સાથે વિજેતા બન્યા છે. શ્રેષ્ઠ પ્રદર્શન કરનારમાં અકર્ષ 99.96 પર્સન્ટાઇલ, પૂર્વ પટેલ અને આયુષ પટેલ 99.93 પર્સન્ટાઇલ, મૈત્ર પ્રજાપતિ 99.92 પર્સન્ટાઇલ, હેમિસ 99.91 પર્સન્ટાઇલ અને પ્રથમ બાવેલિયા 99.9નો સમાવેશ થાય છે. આ પરિણામો વિદ્યાર્થીઓની મહેનત અને શૈક્ષણિક શિસ્તતાને દર્શાવે છે. ખાસ કરીને ભારતની સૌથી મુશ્કેલ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંની એકમાં નેશનલ ટેસ્ટિંગ એજન્સી NTA એ ગત રોજ પરિણામોની જાહેરાત કરી હતી, જે વર્ષ 2025 માટેની બે આયોજન થયેલ JEE પરીક્ષાઓમાંથી પ્રથમ છે.
હવે છેલ્લા અમુક વર્ષોથી આપણે ગુજરાતી મીડિયમ આકાશમાં સ્ટાર્ટ કરેલું, તો એમાં સારું એવું મહેનત કરીને વિદ્યાર્થીઓ જોડેથી સારું એવું આપણે પરિણામ લાવ્યા છીએ. આ વર્ષે JEE 2025નું પરિણામ કાલે આવ્યું છે, જેમાં પાંચથી વધારે વિદ્યાર્થીઓ એવા છે જેમણે 99 પર્સન્ટાઇલથી વધારે એચીવ કર્યું છે. હવે આમાં કેવું છે કે લિમિટેડ બ્રાન્ચીસમાં અમે ગુજરાતી મીડિયમ એન્જિનિયરિંગનું ચલાવી રહ્યા છે, તો આગળ જતાં ઘણી બધી બીજી બ્રાન્ચીસમાં બી, બીજા સિટીઝમાં બી અમે જઈશું અને ત્યાં બી ગુજરાતી મીડિયમમાં એન્જિનિયરિંગ આપણે એડ કરીશું, જેથી કરીને બીજા સિટીઝના જે વિદ્યાર્થીઓ છે એમને પણ આકાશ જેવી કોચિંગમાંથી અભ્યાસ કરવાનો ફાયદો રહે અને એમનું બી પરિણામ સારું આવે એવી મહેનત કરાવડાવીશું. તો આગળ જતાં આશા રાખીએ છીએ કે વધુને વધુ વિદ્યાર્થીઓને આકાશના કોચિંગનું બેનિફિટ મળે અને એમના સ્વપ્નો સાકાર થાય, જે નીટ અને JEE માટે એ લોકો એચીવ કરવા માટે મહેનત કરે છે.
JEE का रिज़ल्ट कल आया है, JEE mains phase 1 का। उसमें आकाश इंस्टीट्यूट का बहुत ही अच्छा रिमार्केबल रिजल्ट है। तो मैं आप लोगों को ये बताना चाह रहा हूँ कि JEE main phase 1 में आकाश इंस्टीट्यूट के गुजरात में से 70 स्टूडेंट्स ऐसे हैं जो कि 99 परसेंटाइल के ऊपर लेके आए हैं और उन 70 स्टूडेंट्स में से 36 स्टूडेंट्स अहमदाबाद की वेरियस आकाश की ब्रांचेज में से हैं। अगर मैं 99.9 की बात करूं तो 99.9 के ऊपर 14 बच्चे हैं जो गुजरात से आए हैं और उसमें से 9 बच्चे अहमदाबाद की ब्रांचेज से हैं। जो पूरी गुजरात की वेरियस आकाश की ब्रांचेज है, उसमें से हाईएस्ट स्कोर 99.96 परसेंटाइल रहा है, जो कि अम्बावाड़ी ब्रांच का है। और तीन बच्चे अभी तक, क्योंकि अभी रिजल्ट कंपाइलेशन स्टेज में है, तीन बच्चे ऐसे हैं जो कि फिजिक्स सब्जेक्ट में 100 परसेंटाइल लेके आए हैं। तो ईयर ऑन ईयर आकाश का जो JEE का रिजल्ट है, वो बेहतर से बेहतर, बेहतरीन होता जा रहा है। जो एक नोशन है कि आकाश नीट के लिए है, हम उसको गलत साबित कर रहे हैं और जिस तरह से हमारे नीट में रिमार्केबल रिजल्ट्स आते हैं, वैसे ही रिजल्ट्स JEE में भी आ रहे हैं, JEE mains हो या चाहे JEE advance हो। ये जो अभी फिगर्स बताए हैं, ये थोड़ा रिजल्ट कंपाइलेशन स्टेज में है। धीरे धीरे थोड़े कुछ नंबर और बढ़ जाएंगे और ओवरऑल अगर हम देखने जाएंगे तो 99 परसेंटाइल में जितनी भी टेस्ट प्रेप कंपनीज हैं, उसमें हमारे हाईएस्ट हाईएस्ट स्कोर्स रहेंगे।
આ વિદ્યાર્થીઓમાંના મોટાભાગે આકાશની ક્લાસરૂમ પ્રોગ્રામમાં પ્રવેશ લીધો હતો, જે વૈશ્વિક સ્તરે સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષાઓમાંની એક આઈઆઈટી JEEમાં સફળ થવાનો લક્ષ્ય ધરાવે છે. વિદ્યાર્થીઓને અભિનંદન આપતા ડોક્ટર HR Rao, chief academic અને બિઝનેસ હેડ, આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડે કહ્યું, JEE mains 2025માં અમારા વિદ્યાર્થીઓની સિદ્ધિ પર અમને ગર્વ છે. તેમની મહેનત અને દ્રઢ સંકલ્પ તેમજ યોગ્ય માર્ગદર્શન સાથે આ ઉત્તમ પરિણામો પ્રાપ્ત થયા છે. આકાશ ખાતે અમે ગુણવત્તાભર શિક્ષણ આપવા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, જે વિદ્યાર્થીઓને તેમની સંપૂર્ણ શક્તિ સુધી પહોંચવામાં સહાય કરે. તમામ સફળ વિદ્યાર્થીઓને અભિનંદન અને તેમની આગામી યાત્રા માટે શુભકામનાઓ.
સમાચાર ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.